રાજુલાના mla હીરા સોલંકીએ લવ marrige મુદ્દે કાયદો બનાવવા માંગ કરી છે. પાટીદાર સમાજ બાદ કોળી સમાજના ધારાસભ્ય હીરા સોલંકીએ માંગ કરી છે. દીકરા દીકરીના લગ્ન પછી સ્થિતિ ઘણીવાર મુશ્કેલ બનતી હોય છે. દીકરા દીકરીના લગ્ન પછી સ્થિતિ એવી બને કે માતા પિતાને રડતા જોયા છે. અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય હીરા સોલંકીએ લવ marrige મુદ્દે કાયદો બનાવવા માંગ કરી છે.
એવા સમાચાર છે મને, પણ વાસ્તવિકતા તો એમની રજૂઆત જે છે એમાં હું મારો સૂર પુરાવું છું. મારી વ્યક્તિગત મારા મારા વ્યક્તિગત વિચારો એવા છે કે જે રીતે કોઈ પણ સમાજની દીકરી હોય, એ સમાજની દીકરી અચાનક જ લવ marrige કરી અને જ્યારે બીજા સમાજના લોકો સાથે જ્યારે આવા લવ marrige થતા હોય ત્યારે એના ઘણા કિસ્સાઓ અમારા સમક્ષ આવતા હોય છે. અને હું પણ એમાં મારો સુર એટલા માટે પુરાવું છું કે ઘણા બધા મા બાપોની ફરિયાદ, ક્યારેક ક્યારેક તો એવી ફરિયાદો પણ હોય છે કે છોકરીની ઉંમર નાની હોય છે ને એ સમયે પણ દીકરી અણસમજુ કંઈક આકર્ષણ થઈને પણ આવા કિસ્સાઓ અમારા સમાજમાં હોય કે બીજા સમાજમાં હોય ત્યારે આવા બનતા હોય છે, ત્યારે બહુ આપણે દુઃખ અનુભવતા હોઈએ છીએ. એના બા મા બાપ રડતા રડતા આવે અને ભાઈ અમારી દીકરી વહી ગઈ છે, કોઈ ફરિયાદ આવી કરી હોય અને એના પર પછી અમે અમલગીરી કરતા હોય ત્યારે ઘણા કિસ્સાઓમાં અમે આવા કિસ્સાઓમાં જોયું છે, અમે પ્રત્યક્ષ નજરો નજર, અને ઘણા કિસ્સાઓ પછી લગ્ન થઈ ગયા પછી દીકરીઓને પણ જોઈ છે અમે કે પછી દીકરી પસ્તાતી હોય અને પછી કહેતી હોય કે ભાઈ જે તે સમયે અમારે તે આ ભૂલ થઈ ગઈ છે, હવે આને પાછા પાટે લાવવા માટેના પ્રયત્ન અમારા સમાજના લોકો આગેવાનો કરતા હોય, બીજા સમાજના લોકો કરતા હોય ત્યારે પીડા થતી હોય કે મા બાપ જે દીકરા દીકરીઓને મોટા કરી અને અચાનક જ જ્યારે આવું પગલું ભરતા હોય ત્યારે મા બાપ કંઈક અપેક્ષા લઈને બેસ્યા હોય, દીકરા પાસે હોય દીકરી, અને મા બાપ ક્યારેય દીકરા દીકરીનું ખરાબ ન વિચારે, કોઈ પણ મા બાપ હોય ક્યારે, અને એની રજામંદી થાય તો એ વધારે સારું કહેવાય. અને કોઈ મા બાપ એવું તો નથી કે દીકરા દીકરીઓ હેરાન થાય, અને એના કારણે હું પણ એમાં સૂર પુરાવું છું અને કાયદો એવો બનવો જોઈએ કે મા બાપની રજા સિવાય કોઈ એફિડેવિટ કર્યા કરીને પછી આ બધું થાય તો હું માનું છું કે આમાં સૌને સંતોષકારક ન્યાય મળે એવું.